જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને, હું છું તમારો ભાઈ PR Ahir અને હું આવી ગયો છું એક નવા વ્લોગ સાથે. કાલે રાજસ્થાનથી રાત્રે ઉદયપુરથી નીકળી ગયા હતા અને આજે સવારે વહેલા 5 વાગે ઘરે પહોંચી ગયા છીએ. અને હવે નાહી ધોઈને આજે આથમ છે ત્યાંથી આલુવાસ જવાનું છે મહાકાળી માના દર્શન કરવા માટે. તો હવે નાહી ધોઈ અને તૈયાર થઈ જશું પાછા. તો મિત્રો, હવે અમે તૈયાર થઈને જઈ રહ્યા મહાકાળીમાં આલુવાસ અને વિરમભાઈ અમને મળી ગયા. વિરમભાઈ, તમારે આવું આલુવાસ? હવે સાંજે આવશો પગે લાગો? અત્યારે કેમ નહીં આવતા? અત્યારે નહીં. હાલો, હું ને વિપુલ જઈએ. હાલો વિપુલ, ધમાવે દે. પ્રસાદ આવ્યો લાગે 2 દિવસ. હું 2 દી ગામમાં ના રહ્યો તો બધું બદલી ગયું. એટલે કુળદેવી માના દર્શન કરી લઈ, પછી વરેખણમાના દર્શન અને પછી જઈ આલુવાસ મહાકાળી માના દર્શન કરવા માટે. પછી અમે આવી ગયા મહાકાળી માએ. મહાકાળી માએ આવીને મહાકાળી માના દર્શન કરી લીધા. મહાકાળી માના દર્શન કરી લીધા પછી અમે આવી ગયા બધા મિત્રો સાથે પ્રસાદી લેવા માટે. અમારા ગામના બીજા ભાઈઓ પણ આવેલા હતા પ્રસાદી લેવા, તો એ વિડીયો બનાવતો તો થોડા થોડા શરમાતા હતા. ઈશ્વરભાઈ, તમે લેવાનું જ છે ને? શંકર ભગવાનના દર્શન કરી લીધા છે અને મારા ગામના વિરમભાઈ ને ઈશ્વર આમ જો તું પછી શરમાતો નહીં. ઈશ્વરભાઈ, કેમ છો? મજામાં? કેમ આવી ગયો તા બાજુ?
ભાઈ, આટો મારી આવીને થોડો.
હા, તો મારો પગે લાગો, સાચું બોલ.
હે?
હા.
આટો મારો.
કે ખાવા ખાલી?
ખાવા તો નહીં.
મન તો એવો અવાજ મળે કે ઈશો ખાવા આવ્યો. ના, હા, સાચું. તમે સાંભળ્યું ને, અમારા ગામમાં વાતો થાય. હા, ઈશો ખાવા આવ્યો તો પછી.
ખાવા જ ના આવે.
તમને પ્રસાદ ના લીધી હતી?
આવ્યો પ્રસાદ કેમ?
હે?
બરાબર ખાઈને આવ્યો.
પ્રસાદ કેમ ના લીધો? આવ્યો કેમ તું? હાલો, પાંડવન મંદિર નહીં આવું? હે મિત્રો, આ છે પાંડવનું મંદિર અને એવું માનવામાં આવે છે કે પાંડવો વનવાસ નીકળ્યા ત્યારે અહીં રોકાણ કર્યું હતું અને એની પાછળ કુંડ છે, એને ભીમકુંડના નામે ઓળખવામાં આવે છે. ડબ્બાચા ભરી લીધા છે ને હવે વાંટીઓ વાંટીઓ બધું લઈ ખેતરે આવવાનું છે એમ પહોંચી જાય. હવે વાંટીઓ ભરીને તૈયારી કરી છે જીરાની. હવે આજથી વરી પાછી અમે લાગી જવાનું હોય, સિઝન ખેંચી લેવાની છે. કે ભાઈ, ડ્રાઈવર કોણ હે ટ્રેક્ટર? હું ને તું હું ના મારા ભાઈ, ડ્રાઈવરિંગ હું કરી? કાંઈ વાંધો નહીં, તમે પહોંચો તો આપણે હોન્ડા લઈને આવું. તારે ચારે 4 મહિને ખેંચવાની સીઝન ખેંચી લો. હાલો, સિઝન ખેંચી લો. હું બાઇક લઈને આવું, તમે પહોંચો ત્યાં સુધી. હરેશને જૂની વરખણ સુધી લઈ જાવ ને ગાડી તારે હાલવાનું ત્યાં સુધી.
મારે નહીં હાલવાનું.
સાયકલ ને ભાવેશભાઈ અમારે ડીએલએસએસ નો. તો કઈ ગેમમાં છો તું?
સ્પોર્ટ.
તારી ગેમ કઈ છે?
ઓલી શું 50 મીટર ને લાંબી કૂદ.
50 મીટર અને લાંબી કૂદ ડીએલએસએસમાં સિલેક્શન થયેલ છે. અમારો જ વિદ્યાર્થી અમારી સ્કૂલનો. અને કયા ધોરણમાં છો?
છઠ્ઠા.
છઠ્ઠામાં. પાંચમામાં કે ચોથામાં સિલેક્શન થયું હતું?
પાંચમા.
પાંચમામાં સિલેક્શન થયું હતું. ડીએલએસએસ છે પાટણમાં. અને અમારે કેડી છે ખેતરે દાયરો ચડિયા બડિયા પહેરીને. આ દીકો સાયકલ આપી દો, ગરમી બરમી થઈ છે. હરેશ, તને મૂકી જાઉં? હાલો, હરેશભાઈને આપણે મૂકી દઈ ખેતરે.
બાઇક લઈને આવતો હતો, ગારો જેટલો છે ને ટાયરમાં બંનેમાં ગારો ચોટી ગયો હોય, બાઇક અહીંયા પલટી મારી ગયું. હું તો ઠેકડો મારી ગયો પણ બાઇક પડી ગયું હે, લાગ્યું બાઇક નહીં કાંઈ, બાઇક પડી ગયું એમને એમ. ગારામાં હાલતું જ નથી, ગારો ભરાઈ ગયો હે પંખામાં બંનેમાં. હવે પહોંચાડું વાહમાં, બાઇક નહીં હાલતું, ટ્રેક્ટર શું હાલશે? ગારો કાઢવો જોશે હવે. મિત્રો, તો ફાઇનલ અમે ખેતરે પહોંચ્યા છીએ ને વિનોની ટ્રેક્ટર લઈને પહોંચ્યો છે લારો લાર. બધું દાંતીને ખાટલો ને બધું ઉતારી દીધું છે. હવે ઠેલી ફોરી અને ખાતર અંદર ટોલા અંદર ખાતર નાખી દેવાનું છે, પછી ટ્રેક્ટર દ્વારા ખાતર છાંટી નાખવાનું છે. બધી ઠેલી ખાલી કરશે ટોલા અંદર હવે. તો હવે આપણે પણ લાગી જાય કામે ફટાફટ. મોબાઈલ મૂકી દઈએ, તો કામ કરી નાખી પૂરું. આવી ગયો છે. હવે ખાતરની ઠેલીઓ ખાલી કરી નાખી છે ટોલામાં અને આમાં વિનોદભાઈ હવે ડ્રાઇવિંગ કરવાના છે. અને કાકો ને લખો ત્રણે ખાતર છાંટતા આવવાના છીએ. શરૂઆત કરી રહ્યા ખાતર છાંટવાની. ખાતર છાંટાઈ ગયો છે ને હવે મિત્રો જવાનું છે ઘરે. અને આપણે આવી ગયા છીએ વરોડીમાના દર્શન કરવા માટે. જેને વરોડીમાનો ઇતિહાસ ખબર હોય એ કોમેન્ટ કરી દેજો. એવું માનવામાં આવે છે કે જ્યારે રાનવઘણ હમીર સુમરા જાહલબેનને મદદ કરવા જતો હતો, ત્યારે હમીર સુમરા ઉપર ચડાઈ કરવા જતો હતો, ત્યારે વરોડીમાં એને ચકલી બનીને એના ભાલા ઉપર બેસીને દરિયા વચ્ચેથી માર્ગ કરી દીધો હતો. અને વરોડીમાના દર્શન કરી લીધા છે. આવી ઇતિહાસ છે કંઈક વરોડીમાનો, તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરી દેજો. આ છે મોટું વરોડીમાનું મંદિર અને આ છે એનું પટાંગણ. આજે આઠમ હતી તો સવારના ટાઈમે અહીંયા જમણવાર રાખેલો હતો પ્રસાદ તરીકે. અમારા ભાઈ પ્રસાદના ભૂખ્યા, અંદરથી જાતે ચોકલેટ ઉપાડીએ. તો હવે આપણે નીકળી જશું ઘરે, દર્શન કરી લીધા છે. રસ્તામાં આવતા તો પાછો પંખામાં ગારો ફસાઈ ગયો છે ને વરસાદ પણ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. વરસાદ આવતા આવતા ઘરે પહોંચી જાય સારું. ગાળો કાઢે તો ખરો, નીકળતો નહીં. પંખો તોડી નાખતો, પંખો તૂટી ગયો કાઢતા કાઢતા, આટલું ડોસો તૂટી ગયો. દોરી છૂટી ગઈ લાગે કા, એટલે ભરણ મેં દોરી બાંધી જ ત્યાં સુધી ના તો ભરણ વળી પાછો ભરાય. મિત્રો, જમીને આવી ગયા છીએ ઘરે અને આજે તો બહુ થાકી ગયા છીએ. કાલનો થાક છે પ્લસ આજે ખેતરનો થાક ને માથું દુખે એરું, એટલે આપણે સુઈ જશું. આજનો વ્લોગ આપણે કરીશું પૂર્ણ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલાય નહીં. જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને.